પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 12મો અધ્યાયના 46મા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે જે કોઈ મારા પર વિશ્વાસ રાખે છે તે અંધારામાં ન રહે, માટે હું જગતમાં પ્રકાશ રૂપે આવ્યો છું. મનુષ્ય પોતાના પાપ અને અપરાધને લીધે આત્મિક અંધારામાં જીવી રહ્યો છે. તેઓ જીવન, મરણ અને અનંત જીવનના સંબંધમાં સત્ય જ્ઞાનને નથી સમજતા. પણ આવા અંધકારમાંથી મનુષ્યને કાઢીને દેવના પ્રકાશમાં લઈ આવવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં પ્રકાશરૂપ થઈને આવ્યા. મનુષ્યના પાપનો ભાર સ્વયં પોતાના પર લઈને વધસ્તંભ પર તે બલિદાન થઈ ગયો. માટે જે કોઈ તેના પર વિશ્વાસ રાખીને તેને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે અને તેને ગ્રહણ કરે, જેથી તે તારણ પામે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેને પોતાના જ્યોતિનો પ્રકાશ આપે છે. મતલબ કે હવે તે વ્યક્તિ આત્મિક પ્રકાશમાં પ્રવેશ કરે છે અને તેના પર પાપના અંધકારનો કોઈ પ્રભાવ હોતો નથી. હવે તેને પ્રકાશના દીકરા કહેવામાં આવે છે. જગતનું અજવાળું હું છું, પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે. શું આજે તમે આ પાપના અંધકારમાંથી નીકળીને જ્યોતિમાં પ્રવેશ કરવા નહીં ચાહશો?
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.